રે જી. એમ અહીંયા કદરની બે કદર થાય ત્યારે થાક લાગે, ત્યારે કવિઓ પણ એવું લખી જાય છે કે કોઈ પીરઘેલા ભાણા પણ જમવા ન આવ્યા, અમે રાખવું બન્યા પણ કોઈ ચોળનારા ન મળ્યા, અમે દાદરા બનીને ખીલા ખાધા પણ કોઈ ચડનારા ન મળ્યા. એ ભવાયાને 1.25 લાખ ફાળવાન હવારે રાતમાં દીવાનની બુદ્ધિ બગડી, જામનગરના દીવાનની, કે બાપુ તો બાપુ કહેવાય, એને મોજ આવે તો આપી દે, પણ એમ ભવાયાના ભાણામાં 1.25 લાખ રૂપિયા બરોબર ન થાય. હવે જસા બારોટ આપણા કવિ, બારોટ એટલે ચારણને એ બાજુ બારોટ કહે, જસા બારોટ જે છે કવિરાજ, એને આપણે લાખ રૂપિયા આપી દઈએ અને 25,000 ભવાયાને આપી દઈએ. હવારની કચેરીમાં ફરમાન થયું કે જસા બારોટ આવે, તો કે હાજર આવ્યા. તો કે રાતે ભવાયા રેમા, બાપુ જોવા આવ્યા પોતે, અને બાપુએ 1.25 લાખ રૂપિયા આપ્યા. પણ ભવાયાને 1.25 લાખ રૂપિયા બહાર રખડવું હોય, કોઈ લૂંટારા લૂંટી જાય, કોઈ એને મારી જાય, હશે તે છે, અને તમે તો કવિરાજ કચેરીના છો એટલે લાખ રૂપિયા તમને આપવામાં આવે છે અને 25,000 ભવાયાને આપવામાં આવે છે. એટલે જામ કવિરાજે કીધું કે બહુ સારું, હવે એ લાખ રૂપિયા પહેલા એક પાણીની જારી લાવો. કે તો કા જારીને શું કરવી? તો કે બસ જામનગરનું પાણી હરામ કરવું છે, કે જો ઘાઘરીમાં જો અમારા રોટલા થઈ ગયા હોય તો હવે અમારા જામનગરની ઓઢણી શું કરવી? અમે તો જામનગરની ઓઢણી ઓઢીને કવિ હતા, પણ હવે ઘાઘરીમાંથી જો અમને રૂપિયા દેતા હોય તો હવે આ ધરતીમાં રહેવાય નહીં અમારે. ક્યાં જામ સાહેબ બોલા કવિરાજને કદાચ કહું બહુ લાગી ગયો છે કે ભલા માણા કવિરાજ તમે જાહો ક્યાં? તો કે આખો હવે જહો જલાનો, નરસિંહ મહેતાનો, ગોરા કુંભારનો નશો હજી અખંડ છે, જેની વધઘટ કોઈ દી ન થાય. ગંગાજીના નીર ક્યારેક વધઘટ થઈ જાય, પણ ગોરા કુંભારનો નશો લઈ લ્યો તમે, નરસિંહ મહેતાનો નશો લઈ લ્યો, મીરાબાઈનો નશો લઈ લ્યો, એ નશો અખંડ હોય કાયમનો, એક જ ધારો. અફીણ હોય તો 2 કલાકે ઉતરી જાય, દારૂ હોય તો 3 કલાકે 5 કલાકે ઉતરી જાય, કાલા હોય તો 2 કલાકે હુવડાવી દે. પણ એ તો બહારના નશા, બહારના હીરવાણી હાચા હોય તો દકાળે ડૂકે નહીં, પણ જેના પેટાળ પાપી તો પછી ભેખરના દૂધે ભૂતરા. આપણે અહીંયા કૂવો ગાળો, પાણી થાય,
પાણી હોય તો પાકે, નકર ખાઈ ઝોલા. પાણી હોય તો પાકે. એટલે એ તો બધા હુવાણના દોહા લખાઈ ગયેલા અને એમ થયું કે ડુંગળી નહીં હોવ ને, બહુ ડુંગળી વાહે માણસ ચડ્યા. હું કારનો સલાહ આપું 10 વર્ષ કે 5 વીઘા જમીન હોય, 10 વીઘા જમીન હોય, બાળક 10-12 ભેહુંનો તબેલો કરો.